હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ, વિષય ગણિત, Chapter નંબર ચૌદ, સંભાવનાની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પાંચ છે. લેક્ચર નંબર ચાર સુધી આપણે ઉદાહરણ નંબર દસની વાત કરી હતી. આજે આપણે લેક્ચર નંબર પાંચમાં બાકી રહેલા ત્રણ ઉદાહરણ, એટલે કે ઉદાહરણ નંબર અગિયાર, ઉદાહરણ નંબર બાર અને ઉદાહરણ નંબર તેરની વાત કરીશું. તેની જ સાથે આપણે બધા જ ઉદાહરણ પૂર્ણ થશે. પછી આપણે લેક્ચર નંબર છ, એટલે કે આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની શરૂઆત કરીશું અને પછી આપણે સંપૂર્ણ ચૌદ પોઈન્ટ એક પૂર્ણ કરીશું. અને આ ચેપ્ટરમાં માત્ર તેર ઉદાહરણ અને સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના દાખલા છે, પછી સંપૂર્ણ Chapter પૂરું થઈ જશે. અને આ ચેપ્ટરના રોકડા માર્ક્સ છે ચૌદ માર્ક્સ બે હજાર ચોવીસની પરીક્ષામાં હતા, તો તમને ચૌદ માર્ક્સ રોકડા મળી શકે છે. અને Chapter સાવ સિમ્પલ છે, તો તમે દરેક દાખલા જાતે ગણજો, હું ગણાવું પછી તમે જાતે પ્રેક્ટિસ કરજો તો તમને ચૌદ માર્ક્સ રોકડા મળી શકે છે. તો ચલો આપણે આજના લેક્ચરની શરૂઆત કરીએ ઉદાહરણ નંબર અગિયારથી. તો એની પહેલાં રકમ વાંચી લઈએ અને પછી આપણે ઉકેલ મેળવીએ. તો ખોવાઈ ગયેલ એક હેલિકોપ્ટર વિશે ખબર મળી છે કે તે આકૃતિ ચૌદ પોઈન્ટ બે, એટલે કે તમારી બુકમાં જે ચૌદ પોઈન્ટ બે આકૃતિ છે તમને દેખાતી હશે, એમાં દર્શાવેલ લંબચોરસ વિસ્તારમાં ક્યાંક તૂટી ગઈને પડ્યું છે. તો શું સંભાવના છે કે આકૃતિમાં દર્શાવેલ તળાવમાં તૂટીને પડ્યું હોય? ટોટલ જો ટોટલ એનું કેટલી એની છે, આપણે પહેલાં ક્ષેત્રફળ શોધવું પડશે ટોટલ, એમાંથી તળાવનું ક્ષેત્રફળ શોધવું પડશે અને તળાવનું ક્ષેત્રફળ ભાગ્યા જે ટોટલ ક્ષેત્રફળ છે એનો આપણે ભાગાકાર કરીશું તો આપણને એની સંભાવના મળી જશે. તો આપણે પહેલાં તળાવની લંબાઈ આપણને આપેલી નથી કેટલી છે. જો ટોટલ આપણે લંબાઈ જોઈએ તો નવ કિલોમીટર છે અને પહોળાઈ સાડા ચાર કિલોમીટર છે. પછી જો અહીંયા આ છ કિલોમીટરની લંબાઈ છે અને અહીંયા બે કિલોમીટર, તો અહીંયા જો ટોટલ જે પહોળાઈ છે એ ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર છે, એમાંથી અહીંયાથી અહીંયા સુધી બે કિલોમીટર છે. તો આ તળાવની પહોળાઈ, ઉપરની પહોળાઈ કેટલી હશે? તો આપણે કહી શકીએ કે બે પોઈન્ટ પાંચ કિલોમીટર હશે જે બાકી રહી એની પહોળાઈ. તો આપણે લખી શકીએ બે પોઈન્ટ પાંચ કિલોમીટર. હવે ટોટલ જે લંબાઈ છે એ નવ કિલોમીટર છે, એમાંથી અહીંયા સુધી છ કિલોમીટર છે, તો બાકી રહેલ જે તળાવની છે લંબાઈ એ ત્રણ કિલોમીટર હશે. હા હશે. તો આપણને તળાવની લંબાઈ અને પહોળાઈ મળી ગઈ, તો આપણને તળાવનું ક્ષેત્રફળ પણ મળી જાય અને ટોટલ ક્ષેત્રફળ પણ મળી જશે. તો આપણે ભાગાકાર કરીશું તો સિમ્પલ આપણને સંભાવના મળી જશે. તો ચલો આપણે થિયરી સાથે એની સંભાવના શોધીએ અને તમે જાતે પ્રયત્ન કરો, તમારે જાતે પ્રયત્ન કરવો પડશે. તમારે જેટલી જ તમે મારા ગણાવ્યા પહેલાં પ્રેક્ટિસ કરશો તો તમારા મગજનો વિકાસ થશે અને જાતે તમને ગણતરી કરવાની આવડત પડતી જશે. તો ચલો હવે હું થિયરી સાથે સંપૂર્ણ દાખલો ગણાવું છું. તો અહીંયા આપણે રેડ પેનથી પહેલાં તો કુલ ક્ષેત્રફળ શોધીશું, એટલે કે આપેલ વિસ્તારનું કુલ ક્ષેત્રફળ, આપેલ વિસ્તારનું કુલ ક્ષેત્રફળ. તો જો એની લંબાઈ કેટલી છે? તો નવ કિલોમીટર. તો નવ કિલોમીટર ગુણ્યા એની પહોળાઈ ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર, બંનેનો ગુણાકાર કરીશું. તો અહીંયા આપણે સાઈડમાં હું ગુણાકાર કરું છું બ્લેક પેનથી, તો તમને સમજાવું છું કે અહીંયા પિસ્તાળીસ ગુણ્યા આપણે નવ કરીશું અને પછી આપણે એક પોઈન્ટ નીકાળી દઈશું. તો જો નવ પંચા પિસ્તાળીસનો પાંચડો વધી ચાર, નવ ચોક છત્રીસ ને ચાર ચાલીસ. તો આપણે અહીંયા ચારસો ને પાંચ આવ્યા, પણ આપણે એક પોઈન્ટ નીકાળવાનું છે. આપણો ફાઇનલ આન્સર આવ્યો ચાળીસ પોઈન્ટ પાંચ. તો આપણું ક્ષેત્રફળ કેટલું મળ્યું અહીંયા? અહીંયા આપણે લખી શકીએ કે ચાળીસ પોઈન્ટ પાંચ અને બંને કિલોમીટર એટલે કે કિલોમીટરનો સ્ક્વેર. આપણો ફાઇનલ આન્સર મળી ગયો. હવે આપણે લખી શકીએ કે સંભાવના શોધવાનું કુલ પરિણામ ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ છે. તો આપણે લખી દઈએ કે તેથી સંભાવના શોધવાનું કુલ પરિણામ ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ છે. તો આપણને કુલ મળી ગયું. તો હવે તળાવનું ક્ષેત્રફળ શોધીશું અને બંનેનો એટલે કે તળાવનું ક્ષેત્રફળ ભાગ્યા કુલ ક્ષેત્રફળ, એટલે આપણને સંભાવના મળી જશે. તો આપણે અહીંયા પેન ચેન્જ કરી લઈએ અને આપણે એને ધારી અને ઘટના એ નામ આપીશું, જે આપણે દરેક દાખલામાં કર્યું છે એવી રીતે આગળના દરેક દાખલામાં. તો અહીંયા આપણે લખી દઈએ કે ધારો કે ઘટના એ, તો ઘટના એ શું છે કે ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર એ તળાવમાં પડ્યું હોય. તો ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર તળાવમાં પડ્યું હોય તો આપણે તળાવનું ક્ષેત્રફળ શોધવું પડશે અહીંયા. તો તળાવનું ક્ષેત્રફળ બરાબર શું થશે? આપણે તળાવની લંબાઈ અને પહોળાઈ શોધી હતી, તો કેટલી મળી હતી? જો અહીંયા અહીંયા આપણને લંબાઈ મળી હતી ત્રણ કિલોમીટર અને પહોળાઈ મળી હતી બે પોઈન્ટ પાંચ કિલોમીટર. તો બંનેનો ગુણાકાર કરીશું, ત્રણ કિલોમીટર ગુણ્યા બે પોઈન્ટ પાંચ કિલોમીટર. તો બંનેનો ગુણાકાર કેટલો થશે? જો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ એટલે કે સાત પોઈન્ટ પાંચ થશે. અઢી અઢી એટલે આપણે ત્રણ વખત કરીએ બે પોઈન્ટ પાંચ. તમે સરવાળો પણ ત્રણ વખત કરી શકો છો અને ગુણાકાર પણ સિમ્પલ કરી શકો છો. પચીસ તરી પંચોતેર થાય અને એમાંથી એક પોઈન્ટ નીકળે એટલે સાત પોઈન્ટ પાંચ. તો સાત પોઈન્ટ પાંચ કિલોમીટર ગુણ્યા કિલોમીટર એટલે કે કિલોમીટરનો વર્ગ. તો અહીંયા આપણને ઘટના એ થવાના પરિણામ મળી ગયા, એટલે કે જે આપણે તળાવનું ક્ષેત્રફળ મળી ગયું. તો અહીંયા આપણે લખી શકીએ કે ઘટના એ થવાના પરિણામ બરાબર સાત પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ છે. તો બસ હવે આપણે સિમ્પલ સૂત્રો મૂકીશું અને એની ગણતરી કરીશું. તો પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા છે અહીંયા? સાત પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ ભાગ્યા કુલ પરિણામ આપણે ઉપર શોધ્યા હતા, જે આખી જે કુલ વિસ્તાર હતો એનું ક્ષેત્રફળ ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ. તો અહીંયા ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો વર્ગ. તો અહીંયા કિલોમીટરનો વર્ગ કિલોમીટરનો વર્ગ ઉડી જશે. હવે આપણે જો પોઈન્ટ નીકાળીશું તો આપણો ભાગાકાર શું બનશે? પંચોતેર ભાગ્યા ચારસો ને પાંચ. તો જો બંનેની પાછળ પાંચ પાંચ છે તો બંનેના ગુણાકારમાં પાંચ આવશે. તો આપણે પહેલાં બંનેનો પાંચ વડે ગુણાકાર કરીએ તો તમને ખબર જ છે કે પંચોતેરને પાંચ વડે ભાગીએ તો પંદર મળે, એટલે કે પંદર ગુણ્યા પાંચ. હવે આપણે ચારસો પાંચને આપણે ખબર નથી કેટલા વડે ગુણાકાર કરીએ તો પાંચ મળે. તો આપણે સિમ્પલ અહીંયા ચારસો પાંચ ભાગ્યા પાંચ કરીશું. તો જો પાંચ અઠ્ઠા ચાલીસ, જીરો શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા તો પાંચ એકા પાંચ, તો જીરો શેષ મળી ગઈ. તો એક્યાસી ગુણ્યા પાંચ કરીશું તો આપણને પાંચ આપણને ગુણાકાર ચારસો ને પાંચ મળશે. તો અહીંયા પાંચ પાંચ ઉડી જશે. હવે કંઈ ઉડે છે? તો હા, હજુ એક ઉડે છે કે જો સત્યાવીસ ગુણ્યા ત્રણ કરીએ તો એક્યાસી થાય અને પંદર ગુણ્યા એટલે પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો પંદર થાય. તો ફરીથી આપણે સાઈડમાં કરીએ તો આવી રીતે તમારે સિમ્પલ ગુણાકાર કરવાનો છે. પાંચ તરી પંદર અને સત્યાવીસ ગુણ્યા ત્રણ એક્યાસી, તો ત્રણ ત્રણ ઉડી ગયા. તો આપણે જે ફાઇનલ આન્સર છે પી ઓફ એ બરાબર પાંચ ભાગ્યા સત્યાવીસ મળી ગયો. તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, જેને આવડતું હોય આવડતું ઉડતું ઉડાડી શકે છે કે આટલાનો ગુણાકાર આની સાથે આમ થશે આમ થશે, જેને આવડતું હોય કરી શકે છે. પણ જેને થોડી સમજણ ના પડે તેના માટે મેં થોડું લેન્ધી કર્યું છે, એટલે કે થોડું લોંગ કર્યું છે અને તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે સરળ ભાષામાં. હવે આપણે આ દાખલો પૂર્ણ થઈ ગયો, જે આપણું ઉદાહરણ નંબર અગિયાર તો એ સંપૂર્ણ આપણે સમજાવી દીધું છે. હવે આપણે ઉદાહરણ નંબર બાર તરફ આગળ વધીએ અને આપણે તેનો જવાબ મેળવીએ. તો આપણને શું કીધું છે કે આપણે અહીંયા રેડ પેનથી લખી દઈએ એટલે આપણે માર્ક સરખું દેખાય કે પુઠ્ઠાની પેટીમાં રાખેલા સો ખમીસ પૈકી અઠ્યાવીસ ક્ષતિરહિત છે, એટલે કે અઠ્યાવીસ ક્ષતિરહિત છે, બાર ક્ષતિવાળા છે. હવે બાર ક્ષતિવાળા છે એમાંથી આઠ નાની ક્ષતિવાળા છે અને ચાર મોટી ખામીઓવાળા છે, એટલે કે ખામી અથવા ક્ષતિવાળા. વેપારી જીમ્મી છે એ ક્ષતિરહિત ખમીસ જ સ્વીકારશે, એટલે કે એ માત્ર અઠ્યાસી ખમીસ જ સ્વીકારશે. પરંતુ અન્ય વેપારી સુજીતા છે એ માત્ર મોટી ખામીવાળા ખમીસ જ સ્વીકારશે નહીં. એટલે કે મોટી ખામીવાળા કેટલા છે? આમાં ચાર છે, તો આપણે સોમાંથી ચાર નીકળીએ તો એ છન્નું, એટલે કે મોટી ખામીવાળા એ નકારશે, એટલે સ્વીકારશે કેટલા? તો એ ટોટલ છન્નું સ્વીકારશે. તો તમે આનો ગુણાકાર કરી શકો છો, અઠ્યાસી ભાગ્યા સો અને છન્નું ભાગ્યા છ, તમને ફાઇનલ આન્સર મળી જશે. પણ હું મારી રીતે થિયરી ડિટેલમાં તમને સમજાવીશ, જેને સમજણ ના પડે એના માટે.
તો પેટીમાંથી એક ખમીસ યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તો તમને સંભાવના કઈ પૂછી છે એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સ્વીકાર્ય છે, નકાર્ય છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આમાં સ્વીકાર્ય આવોત તો આમાં પેલામાં બાર ભાગ્યા સો આવોત અને આમાં ચાર ભાગ્યા સો આવોત. પણ આમાં શું પૂછ્યું છે કે તે જીમ્મીને સ્વીકાર્ય હોય તેની સંભાવના અને સુજીતાને સ્વીકાર્ય હોય તેની સંભાવના શોધો. તો હજુ સુધી જેને કંઈ ના સમજણ પડી એને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, આપણે સંપૂર્ણ ડિટેલમાં સમજાવીશું, તમને દરેક સમજણ પડી જશે. તો ચલો આપણે અહીંયા દાખલાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે સિમ્પલ રીતે કે પેટીમાં કુલ કેટલા ખમીસ છે? તો કે સો ખમીસ હતા. કેટલા હતા ટોટલ? સો. જો ઉપર લખેલું જ છે સો. તો અહીંયા આપણે લખી દઈએ પેટીમાં કુલ સો ખમીસ છે. હવે આપણે તો નીચે આપણે કુલ સંભાવના શોધવાની છે, તો કુલ સંભાવના શોધવાના પરિણામ કેટલા થાય? એ પણ સો થશે, જે આપણું ટોટલ હોય એ. તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ સો છે. હવે આપણે ઘટના એ અને બી એટલે કે જીમ્મીને સ્વીકાર્ય એવી એવા ખમીસની સંભાવના અને બીમાં સુજીતાને સ્વીકાર્ય હોય એવા ખમીસની સંભાવના આપણે શોધીશું. તો ઘટના એ અને બી આપણે નામ આપીશું. તો ચલો આપણે શોધી લઈએ હવે એની સંભાવના. તો અહીંયા આપણે લખીશું, ધારો કે ઘટના એ, તો ઘટના એને આપણે શું નામ આપીશું? જીમ્મીને સ્વીકાર્ય હોય તેવા ખમીસ. તો જીમ્મીને અહીંયા આપણે સરખી રીતે લખી દઈએ, જીમ્મીને સ્વીકાર્ય હોય તેવા ખમીસ. હવે તો જીમ્મીને કેવા સ્વીકાર્ય છે? આપણે રકમ આપેલું છે કે જીમ્મી છે એ ક્ષતિરહિત ખમીસ જ સ્વીકારશે. તો ક્ષતિરહિત કેટલા છે? તો અઠ્યાસી છે. તો ઘટના એ થવાના પરિણામ કેટલા? અઠ્યાસી. તો અહીંયા આપણે લખી શકીએ કે ઘટના એ થવાના પરિણામ અઠ્યાસી છે. તો બસ હવે આપણે સૂત્ર મૂકી અને એની ગણતરી કરી શકીએ છીએ. જેને આવડતું હોય એ વિડીયો પોઝ કરીને જાતે ગણતરી કરે અને પછી મારા જે હું ગણાવું છું એ ચેક કરે, તો તમને તમારી જાત પર કોન્ફિડન્સ આવશે કે મને પણ CHAPTER હવે ધીરે ધીરે આવડતું જાય છે. તો ચલો આપણે લખીએ કે પી ઓફ એ બરાબર ઘટના એ થવાની સંભાવના ભાગ્યા કુલ સંભાવના.
એમાં ઘટના એ થવાની સંભાવના કેટલી છે, એટલે કે પરિણામ અહીંયા સોરી આપણે સંભાવના તો શોધવાની છે, આપણે અહીંયા પરિણામ લખવાનું છે બંને જગ્યાએ. થવાના પરિણામ, એ ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો આપણે ઘટના એ થવાના પરિણામ કેટલા છે? અઠ્યાસી ભાગ્યા કુલ પરિણામ એટલે કુલ ખમીસ કેટલા હતા આપણા અહીંયા સો, તો ભાગ્યા સો, તો આપણો ફાઇનલ આન્સર મળ્યો પોઈન્ટ અઠ્યાસી. તો જે જીમીએ ખમીસ સ્વીકાર્યા એની સંભાવના છે પોઈન્ટ અઠ્યાસી, તમે લખી શકો છો. હવે આપણે સુજીતાએ કેટલા સ્વીકાર્યા એની આપણે સંભાવના શોધવાની છે. તો અહીંયા એને આપણે ઘટના બી નામ આપીશું અને પછી એની ગણતરી કરીશું. તો અહીંયા લખી દઈએ, ધારો કે ઘટના બી. તો ઘટના બી શું છે? તો કે સુજીતાને સ્વીકાર્ય હોય તેવા ખમીસ. તો હવે આપણે ઘટના બી થવાના પરિણામ કેટલા? તો સુજીતાને સ્વીકાર્ય હોય એટલા ખમીસની સંખ્યા કેટલી છે? તો અહીંયા લખેલું છે કે સુજીતા છે એ માત્ર મોટી ખામીવાળા જ ખમીસ સ્વીકારશે નહીં. તો મોટી ખામીવાળા કેટલા છે અહીંયા? તો ટોટલ ચાર છે. તો ટોટલ સોમાંથી ચાર સ્વીકારશે નહીં, એટલે આપણે લખી શકીએ કે સો માઇનસ ચાર એટલે કે છન્નું. તમે એવી રીતે પણ એડ કરી શકો છો, અથવા ક્ષતિરહિત અઠ્યાસી, તમારી જે આપણી બુક છે એમાં એવું લખેલું છે કે ક્ષતિરહિત અઠ્યાસી અને એમાં નાની ખામી ખામીવાળા આઠ, એટલે કે અઠ્યાસી પ્લસ એમને આઠ એડ કર્યું છે. પણ આપણે સિમ્પલ રીતે ટોટલ સો છે એમાંથી માત્ર એ મોટી ખામીવાળા ચાર સ્વીકારતી નથી, એટલે કે સો માઇનસ ચાર એટલે આપણે ડાયરેક્ટ છન્નું લખી શકીએ છીએ. તો તમે કન્ફ્યુઝ ના થાવ, બુકમાં થોડું કન્ફ્યુઝ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આપણે લખી શકીએ ઘટના બી થવાના પરિણામ, તો એ કેટલા થશે આપણા? છન્નું. તો કેવી રીતે છન્નું? તો કે સો માઇનસ ચાર બરાબર છન્નું. જે આની pdf છે એ મારા ટેલીગ્રામ ચેનલ the maths ગુરુમાં તમને મળી જશે. તો તમને આઈડિયા આવી જાય કે આ છન્નું કેવી રીતે લખ્યા છે, સો માઇનસ ચાર કર્યા છે, એટલે તમે જ્યારે પણ pdf વાંચશો ત્યારે તમને આઈડિયા આવી જશે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. તો એમ સિમ્પલ સૂત્ર મૂકવાનું છે અને આગળની ગણતરી કરવાની છે. તો પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ કેટલા છે? અહીંયા છન્નું, આપણા કુલ ખમીસ સો હતા એટલે કે કુલ પરિણામ સો છે અને પી ઓફ બી, તો આપણો ફાઇનલ આન્સર મળ્યો છન્નું. એટલે કે જે સુજીતાએ ખમીસ સ્વીકાર્યા છે તેની સંભાવના પોઈન્ટ છન્નું છે. આન્સર મળી ગયો આપણને. હવે આપણે આ દાખલો પૂર્ણ થઈ ગયો. આપણે ઉદાહરણ નંબર તેર તરફ આગળ વધીએ. તો ઉદાહરણ નંબર તેરની આપણે સૌથી પહેલાં રકમ વાંચીશું અને પછી એની ગણતરી કરીશું. તો આપણે રેડ પેનથી વાંચી લઈએ કે એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે, તો તમામ શક્ય પરિણામ લખો અને પાસા ઉપરની સપાટી પર જે દેખાતી સંખ્યાઓનો સરવાળો કરો. એમાં આઠ હોય, પછી તેર હોય અથવા જે ત્રીજું છે બાર કે તેનાથી નાનો હોય તેની આપણે સંભાવના શોધવાની છે. તો અહીંયા શક્ય પરિણામ મેં પહેલાંથી લખી દીધા છે, કેમ કે આવું લખવામાં બહુ વાર લાગે. તો જો રાખોડી પાસો છે એમાં આવી રીતે નંબર લખેલા છે એક બે ત્રણ ચાર પાંચ છ, અને ભૂરો પાસો છે એમાં પણ આવી રીતે નંબર લખેલા હશે. તો જો એનો એક સાથે એક આવી શકે, એક સાથે બે આવી શકે, આવી રીતે ટોટલ કેટલા પરિણામ આવી શકે? છત્રીસ પરિણામ આવી શકે છે. તમે ગણી શકો છો આ છત્રીસ પરિણામ છે. સમજણ પડી ગઈ? તો હવે આપણે એમાં શું શોધવાનું છે? પહેલું છે કે એનો સરવાળો આઠ હોય બંનેનો થઈ, પછી તેર હોય અને ત્રીજું છે બાર કે બારથી નાનો હોય. તો બસ આપણે કુલ પરિણામ લખીએ અને પછી આપણે દરેકની સંભાવના શોધીએ. જેને જાતે આવડતું હોય એ જાતે ટ્રાય કરો તો તમને તમારો કોન્ફિડન્સ પણ વધશે. તો ચલો આપણે અહીંયા ગણવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે લખીએ કે બે પાસાને એક સાથે ઉછાળતા કુલ છત્રીસ પરિણામ મળે. તો આપણે લખી શકીએ, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ છત્રીસ છે. હવે આપણે બે જે આપણી ઘટનાઓ છે કે સરવાળો આઠ થાય, તેર થાય, બાર કે બારથી નાનો થાય, ત્રણેય માટે આપણે સંભાવના શોધીશું. તો ચલો શોધી લઈએ. આપણે કુલ પરિણામ મળી ગયા છે. આપણે દરેક ઘટના માટે હવે પરિણામ શોધવાના છે. તો આપણે શોધી લઈએ. તો આપણે પહેલાં માટે ઘટના એ નામ આપીશું. ધારો કે ઘટના એ, તો ઘટના એ શું છે કે પાસાની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ થાય. લખી દઈએ, પાસાની સપાટી પર દેખાતી ઘટનાનો સરવાળો આઠ થાય. તો હવે આઠ થાય એટલા પરિણામ કેટલા છે? આપણે પહેલાં પરિણામ શોધવા પડશે એના. તો અહીંયા આપણે શોધીએ તો જુઓ, આપણે ઉપરથી શરૂઆત કરીએ તો જુઓ, ક્યાંય પણ તમને એકને એક બે થાય, પછી ત્રણ થાય, ચાર, પાંચ, અહીંયા આવી રીતે છ અને સાત, આમાં ક્યાંય પણ આઠ છે નહીં. પછી આપણે નીચેથી શરૂઆત કરીશું તો જુઓ અહીંયા આઠ થાય છે. તો આપણે અહીંયા અલગ કોઈ પેન ચેન્જ કરી લઈએ, બ્લુ પેન રાખીએ. તો જો આમાં આઠ થાય છે, પછી અહીંયા આઠ થાય છે, આવી રીતે ત્રોસમાં આઠ થશે બધે, અહીંયા આઠ અને અહીંયા આઠ, બીજે ક્યાંય પણ તમને આઠ થશે નહીં. આઠથી ઓછા થશે ઉપરની સાઈડ અને જે નીચેની સાઈડ છે એ આઠથી વધારે, તમે ચેક કરી શકો છો. તો કુલ આપણને કેટલા પરિણામ મળ્યા? તો અહીંયા પાંચ પરિણામ મળ્યા કે જેમાં બંને પાસાઓની સંખ્યાનો સરવાળો આઠ થાય છે. તો આપણે લખી શકીએ કે ઘટના એ થવાના કુલ પરિણામ પાંચ છે. ચલો આપણે લખી દઈએ, ઘટના એ થવાના કુલ પરિણામ પાંચ છે. હવે કયા કયા પાંચ છે એ પણ અહીંયા આપણે નીચે લખી દઈએ. તો આપણે ઉપર જોઈને લખી દઈએ. જો બેના સાથે છ, ત્રણના સાથે પાંચ, ચારના સાથે ચાર, પાંચના સાથે ત્રણ અને છના સાથે બે. તો ઉલટું આપણે લખવાનું છે. પછી જો બેના સાથે છ, પછી ત્રણના સાથે પાંચ, પછી ચારના સાથે ચાર. હવે આપણે ઉલટું લખવાનું છે. હવે પાંચના સાથે ત્રણ અને છના સાથે બે. તો આ ટોટલ આપણે કુલ પાંચ પરિણામ મળે છે આ. એટલે તમે સરને સમજણ પડે પેપર ચેકવાળા, એટલે સર તમને લાગે કે આ સ્ટુડન્ટ હોશિયાર છે તો તમને પૂરા માર્ક્સ આપી શકે છે, તમે પ્રશ્ન જેવો લખ્યો હોય એના આધારે. તો આપણે લખી દઈએ કે હવે આપણે સૂત્ર મૂકીશું કયું, આપણું જે પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. લખી દઈએ પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા છે? આપણે ઉપર લખ્યા જ છે પાંચ, અને આપણા કુલ પરિણામ પણ આપણે ઉપર લખ્યા છે અહીંયા છત્રીસ. તો ભાગાકારમાં આપણે લખી શકીએ છત્રીસ. તો જે સંખ્યાનો સરવાળો બંને પાસાની સંખ્યાનો સરવાળો આઠ થાય એની સંભાવના પાંચ ભાગ્યા છત્રીસ છે. હવે આપણી ઘટના બી માટે આપણે શોધીએ. તો ઘટના બી આપણને શું કીધું છે? બીજું આપણને શું કીધું હતું કે જેનો સરવાળો હોય એ તેર હોય. તો આપણે તેર માટે શોધીએ તો એને આપણે ઘટના બી નામ આપીશું. તો અહીંયા આપણે ગણતરી કરીએ. ધારો કે ઘટના બી, તેમાં શું છે કે પાસાની સપાટી પર આપણે સરવાળો તેર લાવવાનો છે બંને સંખ્યાનો. તો આપણે અહીંયા લખી દઈએ કે પાસાની સપાટી, દેખાતી સપાટી, સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો તેર હોય. તો હવે તેર હોય એના પરિણામ કેટલા? તો તમે આપણે અહીંયા જોઈએ, અહીંયા જો તો મેક્સિમમ આપણે અહીંયા છ છ બાર થશે, એના ઉપર અગિયાર થશે, પછી નવ થશે, આઠ થશે, પણ ક્યાંય તેર તો છે જ નહીં. તમે ગમે તેનો સરવાળો કરશો બે સંખ્યાનો તો તેર નહીં થાય. તો આપણા પરિણામ કેટલા છે? જીરો, જીરો ભાગ્યા છત્રીસ, તો આપણી સંભાવના પણ જીરો મળશે, કેમ કે પરિણામ જ નથી તો સંભાવના જીરો જ મળે. તો અહીંયા આપણે લખી દઈએ ઘટના બી થવાના પરિણામ જીરો છે. તો અહીંયા આપણે એનું સૂત્ર મૂકી દઈએ, પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ કેટલા છે? અહીંયા જીરો છે ભાગ્યા છત્રીસ, તો આપણો ફાઇનલ આન્સર મળ્યો પી ઓફ બી બરાબર ઝીરો. એટલે કે જે બંને સંખ્યા હોય પાસા પર એનો સરવાળો તેર કદી થાય નહીં, એની સંભાવના જીરો છે. હવે આપણે ઘટના સી માટે શોધીએ તો આપણને ત્રીજું શું પૂછ્યું હતું રકમમાં કે જે એના પાસાની સંખ્યાનો સરવાળો હોય એ બાર કે તેનાથી નાનો હોય તેની આપણે સંભાવના શોધવાની છે. તો ચલો હવે આપણે ઘટના સી માટે શોધીએ. અહીંયા આપણે ધારીશું કે ઘટના સી, અહીંયા આપણે કઈ પેન યુઝ કરી હતી? હા, તો આપણે અલગ થોડી પેન યુઝ કરીએ. તો તમને જે આ પીડીએફ ટેલીગ્રામ ચેનલમાં મળશે મેથ્સ ગુરુમાં, તો ત્યાં તમને દેખાવામાં સરળતા રહે. ત્યાં તમે જ્યારે પીડીએફ વાંચો ત્યારે અલગ અલગ પેનનો યુઝ કર્યો હોય તો, એટલે આપણે અલગ અલગ પેન યુઝ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ધારો કે ઘટના સી, તો ઘટના સી શું છે? આપણે સરવાળો બાર કે તેથી ઓછો હોય, તો આપણે લખી દઈએ કે પાસાની સપાટી પર સંખ્યાનો, એટલે કે દેખાતી સંખ્યા આપણે લખી દઈએ સરખી રીતે, દેખાતી સંખ્યાનો સરવાળો બાર કે તેથી ઓછો, એટલે બાર અથવા બારથી ઓછો, બાર કે તેથી ઓછો હોય. હવે એના આપણે પરિણામ શોધીએ તો જો અહીંયા આપણે પરિણામ શોધવા માટે કેટલા પરિણામ મળશે? તો જો મેક્સિમમ બાર છે અને મિનિમમ અહીંયા બે છે, તો આપણે બધા જ પરિણામ બાર અથવા બારથી ઓછો એનો સરવાળો થાય છે. તો આપણા ટોટલ પરિણામ કેટલા? છત્રીસ. તો છત્રીસે છત્રીસ આપણા આવશે તે સંભાવના સી માટે, એટલે કે સીના પરિણામ.
તો આપણે અહીંયા લખી શકીએ કે જે ઘટના સી હતી, સી થવાના પરિણામ છત્રીસ છે અને કુલ પરિણામ પણ છત્રીસ છે, એટલે કે તેની સંભાવના આપણને મળશે એક. આપણે પૂર્ણ થિયરી લખી દઈએ. ઘટના સી થવાના પરિણામ છત્રીસ છે. તો આપણે લખીએ અહીંયા કે પી ઓફ સી બરાબર ઘટના સી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો આપણા ઘટના સી થવાના પરિણામ પણ છત્રીસ છે અને ભાગ્યા કુલ પરિણામ પણ છત્રીસ છે, એટલે છત્રીસ છત્રીસ ઉડી જશે. આને આપણો ફાઇનલ આન્સર જે આવશે એ એક આવશે. મળી ગયો. તો આની જ સાથે અહીંયા આપણા દરેક ઉદાહરણ આપણે પૂર્ણ કર્યા છે, જે આપણા સંભાવના ચેપ્ટરના તેર ઉદાહરણ હતા. આપણે દરેક ઉદાહરણ સરળ રીતે સમજાયા છે. જો તમને આ લેક્ચરમાં સમજણ પડી હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળ હવે આપણે જે છઠ્ઠા નંબરનો લેક્ચર આવશે એમાં આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની શરૂઆત કરીશું અને સંપૂર્ણ આપણે સ્વાધ્યાય પૂર્ણ કરીશું. તો ચલો મળીએ આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર એકની સાથે.